સીતારામની જય માતાજી. તો હાલો આપણે આજ રસોડામાં આવે કાં નવીનમાં કામ બનાવો, હું તમને કાં હજય નવીનમાં ધીમે ધીમે ચાલુ રહી બનાવવાનું. ઉતાહણી છે, કાલે ઉતાહણીને આપણી એમ નવરા થયા, અટાણ સુધી નવરા નહોતા, નકર કામ તો વહેલું કરવાનું હતું, કારણ કે એક પંખાનું બંધ થઈ ગયો તો એ ચાલુ કરાવ્યો ને એક આપણી આ જો ગરમીનો નવો પંખો લીધો ઉપર, કારણ કે રસોડામાં રસોઈ જ ન થાય એટલી ગરમી થાય, એટલે એ પંખો લીધો. ને એ આવ્યો તો ઇલેક્ટ્રિક વાળો, એમાં થોડુંક મોડું થઈ ગયું ને એ આપણે બનાવવાના છે લાડવા. હાલો તો આમાં છે ને આપણે મૂળ નાખ્યું ને મૂળ આ તેલનું નાખ્યું અને ઘઉંનો જાડો કરકરો લોટ અને ચણાનો થોડોક લોટ ને એટલો આપણે રવાનો, એક વાટકી રવો, એક વાટકી ચણાનો ને ચાર વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. આ ઘઉંનો ને બધો મિક્સ કરે ને આમાં આપણે મૂળ દે દીધું, તેલનું રૂપારું મુઠ્ઠી પડતું ને આ લોટમાં તેલ દેવાઈ ગયું એટલે આપણી છે ને પીંડિયા કઈ રીતે વારવાના છે, બધાય પાણીથી વારે, આપણી દૂધથી પીંડિયા વારવા. આનો ટેસ્ટ લાડવાનો બહુ સરસ આવે, એક વખત તમે કરે જોજો કે આ લાડવા કેવા થાય. તો પીંડિયા છે ને એ આપણી દૂધેની બનાવવાના છે, દૂધીથી, પાણીથી નહીં, ગરમ દૂધથી બનાવવાના છે. તો જો આપણા લોટ બંધાઈ ગયો ને આ જો આ મૂક્યું તેલ, તો આપણી આકડી ઝટઝટ ગરમ ગરમ તેલમાં આપણી પીંડિયા તરેલીએ એટલે આપણી ઉપાધિની ખાવાવાળા તા ઈન મીનની तीન જણા છે, પણ ભભડાટ બહુ રહ્યો ને ખાવાનાનો એટલી, નકર જો સકરી બનાવી છે, ડબરો ચેવડો, ચેવડાનો ડબરો ભરેલ છે, પણ એ આ ભભડાટ બહુ રહ્યો ને એટલે કરવું પડે કે કોઈ આવે તો આપણે દઈએ એમ થાય કે, પણ થોડોક ખાવાનો બહુ શોખ છે મણી, એટલે આવું બધું બનાવીએ. તો ચાલો આપણી પીંડિયા કરે ને લાડવા બનાવે લઈએ. તો જો આ લાડવાનો લોટ થેગો એકદમ કડક ને એ આપણી તરે લેવાનો છે ને પીંડિયા તરે ભૂકો કરે ને થોડીક અચકચરી ખાંડ દરવાની છે, થોડીક ખાંડની થોડોક ગોળ, એ રીતે આપણી લાડવા બનાવવાના છે. તો જો આપણે આ લોટ બંધાઈ ગયો, એ આપણી પીંડિયા તરે લઈએ તો આપણી પીંડિયા તરાઈ જાય. હાલો તો આપણો જો આ પીંડિયા તર્યા પાકનો ભૂકો થેગો તૈયાર ને એ આપણી બનાવીએ પાક. પાક બનાવ્યા પછી આપણે આમાં છે ને ઘી ગોળ બધું આમાં મિક્સ કરી દેવાનું ને આમાં નાખ્યું આપણી જાયફળ રાખી. આ છે ને ગુંદ તર્યો, લાઈટ ઝબક ઝબક થાય. આજ સવારનું આવ્યો તો કારીગર સતાય જાય, કઈ લાઈટમાં થયું ને અમીને થઈ લાગતી. જો એટલે જો આપણે આ ગરઘીનો પાક મૂકી દીધો ને આ છે આપણી પીંડિયાનો લોટ આપણી મિક્સરમાં દરે ને ભૂકો કરીને રાખી દીધો ને એ આપણે આ પાક ઉતારવાનો છે. ને આ છે ગુંદ તરેલો ને જાયફળ તામાં મેં નાખી દીધું ને આ ગુંદ તરેલ છે એમાં આપણી મિક્સ કરવાનું છે. તો ઘીગરનો પાય આવે જાય એટલે આપણી ઘીનગરના લાડવા હમણાં સુરમાના, કોઈ સુરમાના લાડવા કે કોઈ પાકિયા લાડવા કે કોઈ ભીંડા પીંડિયા કરે કૂટડી એના લાડવા કે લાડવાનું ઘણું નામ હોય સુરમાના નામ તેને આપણી છે ને પાકિયા લાડવા કી આણ શુદ્ધ ગુજરાતીમાં. તે જો આપણે આ પાકિયા લાડવાનો પાક ઉતારીએ તો આખડી આપણા લાડવા થઈ જાય તૈયાર. તો ઉતાહણીનું કંઈ આપણી ઠંડુ નહીં, આપણે ગરમ જ બનાવીએ, પણ આ તો અહીં થાય કે આપણી લાડવા હોય તો બધાને ખાવા થાય. ઉતાહણી માથે કરવાનું છે શ્રીખંડ ને પૂરી ખાવી પૂરી, નકર રોટલી. એટલે આપણે શ્રીખંડનું દૂધ જો આજ મગાવી લીધું વધારે, એટલે આપણે કાલે શ્રીખંડ બનાવીશું ને અટાણે આપણે લાડવા બનાવી નાખીએ. તો આપણો જો આ પાક બને ગયો ને નાખી દઈએ આમાં. આપણો ગોળ બહુ અસલ છે, એકદમ લાલ ગોળ છે. હું કામ કે આપણે તૈયાર લીધો, એટલે ડબ્બો લીધો, એટલે એ ડબ્બાનો ગોળ બહુ મસ્ત આવે. ને આપણે આમાં નાખી દઈએ ગુંદ, તળેલો ગુંદ છે ને થોડી ખાંડ દરેલી ભેગી નાખી દીધલ છે. એની પછી પાક ઉતારી લીધો તો આપણા લાડવા હમણાં તૈયાર થઈ જાય. તો આવો બધાય લાડવા ખાવા. આ ઠરે ને તો ઓડાય, ન કરતા હરગે જાય આ. એટલે લાડવા જો હમણાં વારા નહીં બતાવા કેવા લાલ લાડવા થાય, એકદમ સરસ, ખાતાય નો ધરાય એવા મોઢામાં પાણી આવે જાય એવા લાડવા બનાવ્યા. હાલો તો આપણા લાડવા થઈ ગયા તૈયાર ને એ આપણી વારે લઈએ લાડવાની ને પછી ઠરે એટલે ડબરામાં ભરી લઈએ. ઇન મીનની तीન જણાને એટલા લાડવા કેટલા દી હાલે એ જોઈજો જોઈએ. ખાવાવાળા હોય તો ત્રણ લાડવા ખાઈ જાય, અમાર જીવાને એક લાડવામાં બે જણા ખાય. ધાનના ધનેરા છે બધાય, કોઈ ખાવાવાળા ને એટલા બધા. ને આપણો લાડવો તૈયાર થઈ ગયો. ને બીજું કે બપોર આજ બહુ મોડું થઈ ગયું, કારણ કે આ લાઇટનો ને પંખાનો ને કાંઈ તો ઇલેક્ટ્રિક વાળો ભાઈ તે બધું કામકાજ કરાવ્યું, મહેમાન ઉતા તે ઈ ગા સા પાણી પીએલી ને પછી રસોઈનું ટાણું ના લાડવાને બધું થયું ભેગું. એટલે આપણે આવું છે બધું થોડુંક ધૂળ ઝારા જેવું કર્યું, ઝાપીટ ઝુપીટ ને એ બધું કરી લીધું. જો તોરણ ને બધું ધોવા નાખ્યું. એ આપણે હું કા લાડવા થોડા કરી લઈએ. આ પીંડિયા કર્યા હતા તે હું કા લાડવા કરી લઈએ તો લાડવા વરે જાય, પીંડિયા કરીએ તો પછી કડક થઈ જાય, એટલે લાડવા કંઈ એનો ભૂકો હરખો થાય નહીં. એટલે હું તો શું કે મિક્સર આવે ગા એટલે લાડવા વાંધો નહીં, જો ઘી રૂપારું નીકળે એવા અસલ રૂપારા થઈ ગયા લાડવા.
તો આવો બધાય લાડવા ખાવા કઈ રીતે બનાવો એ કોમેન્ટમાં કીજો. અમે બનાવીએ એ બનાવો કે કંઈ અલગ રીતે બનાવો તો અલગ અલગ આપણી જાણવા મળે એકબીજાની કે ભાઈ કી બનાવો ને કી કરો એ. તો જો નવા હોય તો મારી ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પર જરૂરની જરૂર કરજો અને તમને નવા નવા વીડિયો જોવા મળે. બે લાઈક બટન દબાવી દીજો. હાલો, રૂટીન કામ બધું થઈ ગયું આપણું ને આપણી એ રસોઈમાં રસોડામાં આવે ગામ. તો આજે રસોઈમાં શું બનાવવાનું છે એ તમને હું કાં. તો આજે અમારે તો જો કે કોઈ ઢોકળા ખાટિયા બહુ ઓછા ખાય, છતાંય મને ઈચ્છા થઈ કે મારે ખાટિયા ઢોકળા ખાવા. એટલે જો આપણે આ જોવો થાળી આપણે ખાટા ઢોકળાની મૂકી દીધી, અંદર છે મેથી ધાણા ભાજી નાખે ને ખાટા ઢોકળા મૂકી દીધા. મૂકા બટેટા બાફવા, તો આપણે એની સૂકી ભાજી બનાવવાની છે ને ઢોકળા બનાવવાના છે. તો આ થાળી મૂકી દીધી આપણી, તો અહીં ઢાંકી દઈએ ને આપણી બંધાઈ ગયો લોટ. સૂકી ભાજી બનાવવાની છે એટલે શાક બનાવવાનું ને ત્યાં ઢોકળા છે ને એ ઢાંકી દઈએ એટલે હમણાં થઈ જાય. હું એક થાળી કરાય એમાંય મારે વધે, હું એક જ ખામ, બાકી તા કોઈ ઢોકળા ખાતું જ નહીં. તો આપણી જો લોટય બંધાઈ ગયો તો ઢોકળાને આ બાજુ ગેસ ઉપર લઈ લઈએ ને આપણી આ રોટલી મંડે દઈએ ચાલુ કરવા. બટેટા બફાઈ જાય એટલે સૂકી ભાજી બનાવી લઈએ. તો જો આજ આપણું કમ્પ્લીટ કામ થઈ ગયું બધું, દળણાનું ને ઘઉં સાફ કરવાનું બધું આજ કમ્પ્લીટ કામ થઈ ગયું. તો એ ઉતાહણી આવે તો બનાવવું એ આજ નથી કહેવાનું, કાલે હું તમને બતાવી, કાલનો વીડિયો મારો જોજો, લિંક ખોલે ને એમાં આપણે બતાવી હું બનાવવું હી. તો સારું, તો હાલો આપણી રસોઈમાં રોટલી બનાવેલી એ બાજુના ગેસ ઉપર.